નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજથી વિધાનસભા અને લોકસભાના બજેટ સત્રનો થશે પ્રારંભ. લોકનાયક ઇન્દુ ચાચાની નવ ફૂટની કાંસ્ય પ્રતિમાનું અનાવરણ કરતા અહેમદ પટેલ. હોન્ડા દ્વારા અમદાવાદમાં છોટા ભીમ અને ચુટકી રોડ સેફ્ટી કાર્નિવલનું આયોજન. યુનાઇટેડ ગ્રુપના વિદ્યાર્થીઓ વીઆઈએજીએ બે હજાર પંદરમાં રામપાલ સાથે ઝૂમી ઉઠ્યા. ગુજરાતી યુવા ફિલ્મ જો બકા સત્યાવીસમીથી થશે રિલીઝ. આજથી સંસદનું અને ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે. સંસદનું બજેટ સત્ર મોદી સરકાર પ્રથમવાર પૂર્ણ બજેટ રજૂ કરી રહી છે. રેલવે બજેટ તથા છવ્વીસમી આર્થિક સમીક્ષા અને સત્યાવીસમી અને અઠ્યાવીસમીના રોજ સામાન્ય બજેટ રજૂ થનાર છે. ભારતના ઇતિહાસમાં કદાચ પ્રથમવાર શનિવારે સામાન્ય બજેટ રજૂ થશે. સંસદનું બજેટ સત્ર ત્રણ મહિના ચાલશે. ભાજપ સરકારના નવ મહિનાના શાસનકાળમાં કેટલા મહત્વના ખરડાઓ પર વટહુકમ જારી કરનાર મોદી સરકાર માટે રાજ્યસભામાં આ વટહુકમ પસાર કરવા માટે કપરી પરિસ્થિતિ નિર્માણ થાય તેમ છે. દિલ્હી વિધાનસભામાં ભાજપના કારમા પરાજય બાદ વિરોધ પક્ષોએ સરકારના વટહુકમ વટહુકમ રાજ સામે મોરચો માંડી દીધો છે. જ્યારે બીજી તરફ ગુજરાત વિધાનસભાના સૌપ્રથમવાર રાજ્યના મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલને સરકારને બસો પાસઠ દિવસ પૂરા થયા છે અને આજથી વિધાનસભાના બજેટ સત્રનો પ્રારંભ થશે. વિધાનસભામાં મંગળવારે રાજ્યના નાણામંત્રી સૌરભ પટેલ પ્રથમ પૂર્ણકદનું બજેટ રજૂ કરનાર છે, જેમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીકમાં હોવાથી સરકાર પર વધારાના કર સિવાયનું બજેટ રજૂ કરે તેવી તેવું પણ મનાઈ રહ્યું છે. સરકારે વિકાસના કામો પાછળ ખર્ચ ઓછો થયો હોય વિપક્ષનો સામનો કરવા આનંદીબેન પટેલની સરકારને સરકાર માટે એ મહત્વનો મુદ્દો થઈ શકે. તેમજ સ્વાઇન ફ્લૂ જેવા મુદ્દાઓ ઉપર વિપક્ષ સરકારને ભીસમાં લે તેઓ નવાઈ નહીં.
મહાગુજરાત આંદોલનના સૂત્રધાર અને લોકનાયક ઇન્દુલાલ યાજ્ઞિક અને ગુજરાત જનતાના લાડીલા ઇન્દુ ચાચાની જન્મ જયંતિ નિમિત્તે તેમની નવ ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અને વરિષ્ઠ કોંગ્રેસી નેતા અહેમદ પટેલે ઇન્દુ ચાચાની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. ત્યારબાદ તેઓએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે ઇન્દુ ચાચા કોઈ પણ પદ કે પ્રતિષ્ઠાના ભૂખ્યા ન હતા, તેથી જ લોક લડતમાં તેમની ફકીરીનો ઇતિહાસ આજની નવી પેઢી એ જાણવા જેવો છે. રાજનીતિમાં સરકારી મશીનરી અને સાધનો થકી ઘણા લોકો નેતૃત્વ કરી નકલી ચમક મેળવતા હોય છે, જેની સફાઈ માટે ગંગા શુદ્ધિકરણ અભિયાન હાથ ધરવું પડે છે. પરંતુ ઇન્દુ ચાચા તો જાતને ઘસીને ઉજળા થયા હતા.
ગુજરાતની સ્થાપના શક્ય ન બની હોત જો ઇન્દુ ચાચાએ આગેવાની નહીં લીધી હોત, બીજા લોકોએ આગેવાની નહીં લીધી હોત. રવિશંકર મહારાજ પણ તે વખતે હતા. અને જ્યારે રવિશંકર મહારાજને યાદ કરું ત્યારે મને એક વાત યાદ આવે છે. ઇન્દુ ચાચાની છાતી છપ્પન ઇંચની નહોતી, પરંતુ એમનું મનોબળ ખૂબ જ મક્કમ હતું અને એમની ઈચ્છા શક્તિ ખૂબ જ લોખંડી હતી. કામ કરવા માટે છપ્પન ઇંચની છાતીની જરૂર નથી હોતી. મનમાં જેને મજબૂત મનોબળ કહી શકાય, લોખંડની ઈચ્છા શક્તિ કહી શકાય, એની જરૂરત હોતી હોય છે. અને એમનામાં હતું. રવિશંકર મહારાજજી એક વાત કરતા હતા કે તમારે જો ઉજળા થવું હોય તો તમારી જાતને ઘસો અને ઉજળા થો. પ્રજાને ઘસીને, સરકારી મશીનરીને ઘસીને ઉજળા થવાની જરૂરિયાત નથી. અને એ જે ચમક આવે છે તો નકલી ચમક હોતી હોય છે. અને ઘણી વખત એમ લાગે કે નકલી ચમક આવી છે, ત્યારે એની સફાઈ માટે મા ગંગાની સફાઈ અભિયાનનો સહારો લેવો પડતો હોય છે. હું રાજકારણ વચ્ચે લાવવા માંગતો નથી. પવિત્ર પ્રસંગ છે અને પવિત્ર પ્રસંગને અથવા તો મારી જીભનો અભડાવવા પણ માંગતો નથી.
નરેન્દ્ર મોદી પર પરોક્ષ રીતે પ્રહાર કરતા અહેમદ પટેલે જણાવ્યું કે ઘણા લોકો છપ્પન ઇંચની છાતીની બહુ મોટી વાતો કરતા હોય છે, પરંતુ ઇન્દુ ચાચાએ ક્યારે છપ્પન ઇંચની છાતીની વાત કરી ન હતી, પરંતુ દ્રઢ ઈચ્છાશક્તિ દ્વારા મહાગુજરાતની લડતને સફળ બનાવી હતી. અહેમદ પટેલે કેન્દ્રની ભાજપ સરકાર અને મોદી પર વધારે પ્રહારો કરતા જણાવ્યું કે મહાગુજરાતની લડતમાં ખરા લડવૈયાના બલિદાનોને બાજુએ હડસેલીને ઇતિહાસને બદલવાનો પ્રયત્ન હાલના સત્તાધીશો કરી રહ્યા છે. ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી પ્રસંગે સરકારની તિજોરીમાંથી મોટા પાયે ખર્ચ કરી સ્વપ્ન સિદ્ધિ માટે મથતા સત્તાધીશોને લાગેલા પ્રચારના હોર્ડિંગ્સમાં એક સ્થળે પણ ઇન્દુ ચાચા કે અન્ય લડવૈયાઓને સ્થાન અપાયું ન હતું. ઇન્દુ ચાચા સાદગીમાં માનતા હતા. આ પ્રસંગે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, વિધાનસભામાં કોંગ્રેસના પૂર્વ નેતા શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ સહિતના કોંગ્રેસના આગેવાનો તેમજ શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલ, બદરુદ્દીન શેખ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય ટુ વ્હીલર ઉદ્યોગમાં હોન્ડા, હોન્ડા મોટર્સ અને એન્ડ સ્કૂટર્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડે તેના અત્યંત લોકપ્રિય Honda safe riding with Chhota Bheem carnival સાથે અમદાવાદમાં બાળકો અને પરિવારો માટે આ વીકેન્ડમાં ભરપૂર મોજ મસ્તી કરાવી હતી. કાર્નિવલમાં છોટા ભીમ અને ચુટકી સાથે ખુશી ફેલાવવા અને માર્ગ સુરક્ષા ધોરણ સંબંધમાં ઉદ્દેશ પૂરો પાડવા માટે એક ખાસ આયોજન કર્યું હતું. આ સમારંભમાં છોટા ભીમને સિગ્નેચર ફન સ્ટાઇલમાં મંચ પર સુપરસ્ટાર ડાન્સ અને એન્ટ્રી સાથે એન્ટ્રી કરી હતી. આ સમયે સંગીત અને મસ્તી મારફતે યુવાનો અને દર્શકોને પણ ભરપૂર આનંદ મળ્યો હતો. છોટા ભીમ અને ચુટકીએ પરિવારોને આરોગ્યવર્ધક માર્ગ સુરક્ષા આદતોનું પાલન કરવા, ઝીબ્રા ક્રોસિંગ, માર્ગ પરના ચિહ્નોનું મહત્વ, ટ્રાફિક નિયમોનું પાલન, સંરક્ષણાત્મક ગિયરનું મહત્વ, ટુ વ્હીલર ચલાવવા માટે હંમેશા આઈએસઆઈ સર્ટિફાઈડ હેલ્મેટ વાપરવાનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે અમદાવાદ આરટીઓના હર્ષવર્ધન મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ દિવસભર ચાલેલી પ્રવૃત્તિ મોજ મસ્તી સાથેના પરફોર્મન્સ સાથે ભરચક રહી હતી, જેમાં મોટી સંખ્યામાં બાળકો તેમજ અન્ય લોકોએ ભાગ લીધો હતો.
देखिए, अहमदाबाद में ये जो हम एक्टिविटी कर रहे हैं, ये छोटे बच्चे जो पाँच साल से लेके बारह साल के सभी तरह के बच्चों के लिए हमने एक्टिविटी रखी है। प्लस पेरेंट्स भी बच्चों को लेके आएंगे यहाँ पे, तो उनको भी हम गाइड करेंगे। और अ, हर तरह के बच्चों के लिए, पाँच साल के बच्चों के लिए साइकिल कैसे चलानी है, छोटी बाइक है हमारे पास ए आर फिफ्टी, जिसपे बच्चे, पर्पज़ उनको गाड़ी चलाना सिखाना नहीं है, पर्पज़ ये है कि राइडिंग गियर क्या होते हैं, कैसे बैठना है, कैसे उतरना, ताकि वो अपने पेरेंट्स को गाइड कर सके फ्यूचर में। और हमें उम्मीद है आज कम से कम ढाई तीन हज़ार बच्चे यहाँ पे आएंगे और हम उनको रोड सेफ्टी का मैसेज दे पाएंगे।
રમતગમત અને વિવિધ કલાકારોના પરફોર્મન્સને આવરી લેતો સ્પર્ધાત્મક કાર્યક્રમ સમારંભના ભાગરૂપે યોજાયેલા ડીજે નાઇટ પરફોર્મન્સમાં અર્જુન રામપાલનું સુંદર પરફોર્મન્સ સાથે વીઆઈજેઈ બે હજાર પંદરનું સમાપન થયું. ત્રણ દિવસના આ સમારંભનું આયોજન સરખેજ ગાંધીનગર હાઈવે પર આવેલી યુનાઇટેડ ગ્રુપના કર્ણાવતી નોલેજ વિલેજ ખાતે કરાયું હતું. United School of Business, United World Institute of the Designing and United World School of the સહિત લો સહિતની ગ્રુપની આ તમામ શૈક્ષણિક સંસ્થાઓ વિદ્યાર્થીઓના તમામ વિદ્યાર્થીઓના તેના વિવિધ કાર્યક્રમોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમના પ્રથમ દિવસે સ્ટેન્ડઅપ કોમેડી, મિમિક્રી, ડાન્સ, ગાયન વગેરે કાર્યક્રમો યોજાયા હતા.
એડ મેકિંગ સ્પર્ધા પણ યોજાઈ હતી. જ્યારે બીજા દિવસે શોર્ટ ફિલ્મ મેકિંગ અને બેગ બોરો સ્ટીલ, ફેશન પેઇન્ટિંગ અને poster making, T shirt painting તથા અન્ય કાર્યક્રમો યોજાયા હતા. ગલી cricket, table tennis, badminton, chess જેવા જેવી રમતો પણ યોજાઈ હતી. જ્યારે બીજી તરફ કોથળા દોડ, ટાઈ એ લેગ અને બલૂન રેસ જેવી પણ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જ્યારે છેલ્લા દિવસે ગીત સ્પર્ધા તથા ફેશન શોનું પણ આયોજન થયું હતું. બહુપ્રચલિત શબ્દ જો બકા urban Gujarati romantic comedy film છે, જે સત્યાવીસમી ફેબ્રુઆરીથી સિનેમાઘરોમાં રિલીઝ થનાર છે. આ ફિલ્મમાં લગ્નના પ્રશ્નોને રમૂજ સાથે રજૂ કરીને સમાજને મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ ફિલ્મમાં બે યુવા કપલની વાર્તા છે. આ ફિલ્મ ગુજરાતી ફિલ્મના જાણીતા નિર્માતા અને દિગ્દર્શક ઉત્પલ મોદી દ્વારા દિગ્દર્શિત થઈ છે. તેમજ જાણીતા કોલમિસ્ટ લલિત લાડે તેની સ્ટોરી લખી છે. ચિનુ મોદી તેના લિરિક્સ આપ્યા છે. જો બકા હેલી ફિલ્મ અમદાવાદ દ્વારા રજૂ કરવામાં આવેલી છે. ઉત્પલ મોદીએ દસ થી વધુ ફિલ્મોનું દિગ્દર્શન કર્યું છે, જેમાં એવોર્ડ વિજેતા ફિલ્મ રાજમાતા અને દુખડા હરો મા દશામાનો સમાવેશ થાય છે. આ અર્બન ફિલ્મ ગુજરાતી સિનેમાઘરો સિનેમાના ધોરણોને ફરી સ્થાપિત કરશે તેવું લાગી રહ્યું છે.
લપસી.
એ તારા બાપાનો માલ સમજી રાખ્યો છે? એકલી છોકરી જોઈને આમ અથડાઈશ તું?
સોરી.
શું? મનીષા, શું? છોડ ને. એ તારી બેનને કે છે એટલે જવા દઉં છું.
હા બોસ, બિલ્ડિંગ મળી ગઈ છે. હા હા, આપણને જોઈએ એવી મળી ગઈ છે. હા હા, હાઈટ હાઈટ પણ એકદમ મસ્ત છે. હા, ને એકદમ ઓપન છે, ઓપન. હું તો કઉ છું આજે જ પઝેશન લઈ લો અને બુક કરાવી દો. હા, મૂકું.
Stupid idiot rascal,
તમે કોણ? બોલાવો છો કોઈને?
હરામખોર, લુચ્ચા, નાલાયક.
માચીસ. આને તો ગુજરાતીમાં આલી. કોઈ પ્રોબ્લેમ છે તમને?
એક તો છોકરીની છેડતી કરે છે ને ઉપરથી પૂછે છે કે તમને કોઈ પ્રોબ્લેમ છે?
હે?
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.